એનું જો ઘી લઈ લીધું સાતસો ગ્રામ જેવું, અને કિલો હોય ને મગદળનો લોટ.
હમ બરાબર.
હું બનાવવાનું બોલ?
મગદળ.
મગદળ બનાવવાનો.
બોલી તો ખરી મગદળનો લોટ.
હા, મગદળનો લોટ હોય એમ.
કયો લોટ હતો એ?
મગદળનો, મગની દાળનો આવે ને એવું તૈયાર પહેલા આવીએ આપણે.
એ રહ્યો એમ. બરાબર.
હા,
કકડો લોટ.
કકરો, હા.
કકરો આવે. હા,
મારો ના લે તું મહેરબાની કરીને.
ચાલે.
ના, એમને શરમ આવે. એમને શરમ આવે. આપો ચાલે.
એક રસ કરી દેવાનો એમ.
એડિટ કરે બેટા કે એમને જ મૂકી દો.
હા.
હજી તો ઘી જોશે થોડું.
ના, લાવ તો હાલ નહીં જુઓ.
હાલ નહીં જો.
લાવો લાવો.
ના, બાપા, થોડું પાછું નાખો.
જે ફાઇન છે.
હા, કહું છું.
હા, હંસા માસી પાડું મસ્ત.
જરા શું કરવાનું એવું એટલે ઈવન ફાઈ પડાઈએ એમ આપણે.
ઓવા, એમના ભાઈ પડાવવાનો.
સવાલ
બરાબર.
હા,
એવું શું એટલે. હા, વેલી. ના, પણ અમારે મોય બધું એવું બધે પડવા તો પાછળ ના ફાવે.
હા, રહ્યું ને. આ નમાવું.
એક રસ કરવાનો.
હા, એક રસ કરવાનું.
બરાબર.
હજી ચડશે ઘડીક વાર એનું, એટલે તેલ છૂટશે.
હજુ નીકળશે, હજી તેલ ઘી
બરાબર. થવા દો,
હા હા, ઘી
નીકળશે હજી.
થવા દો, થવા દો.
છૂટશે.
હા, થયું મમ્મી?
ના બેટા, હજી તો વાર.
વાર હજી.
હા, હજી તો ખૂબ વાર લાગે, એકદમ ધીમા ગેસે શેકવાનું હોય ને એટલે.
હા હા ઘી છૂટવું જોવા ને.
હા
થઈ ગયું.
હા, કલર ચેન્જ થઈ ગયો ને.
હા, અને ઘી એ દેખાય હવે.
હા, દેખાય ને. હવે ગેસ બંધ કરી દેવાનો અને ઠંડુ થવા દેવાનું.
ઠંડુ થવા દેવાનું એમ.
હા, બીજા વાસણમાં કાઢી લેવાની, મની મને.
એટલે જલ્દી ઠંડુ થઈ જાય.
હા, એટલે.
બરાબર.
ના ના, ચાલશે માસી.
કાઢી દો.
હા
ઠંડુ કરી દીધું કે.
હા, હવે એકદમ ઠંડુ થઈ ગયું.
હમ હવે ખોડ નાખી ઉપરથી.
હા, દળેલી ખોડ.
ઠંડુ થયા પછી. હમ હા,
એકદમ ઠંડુ થઈ જાય ને પછી દળેલી ખોડ નાખવાની
હા,
બરાબર.
એમ, અને બરાબરનું મોહળવાનું.
એવું બાંધ.
હવે અલગ પ્રોસેસ ચાલુ થવું.
એવું એમ.
હા,
હા, વાંધો.
બરાબર.
આપણે બનાવતા ને એ રીત અલગ હતી, અને આંસા માસીને બનાવો ને પેલા મંદિરમાં બનાવો ને રસોઈયા, એવી રીતના.
હા હા, એવી રીતે બનાવું એમ.
હા, એટલે મેં કીધું લાવો બનાવી, એમના હાથનું સારું લાગ્યું.
ઓહો, માસી ચાકવા મોકલાય તો ને આપણ.
હા, માસીએ ચાખવા આપી હતું ને એટલે.
હમ બરાબર.
હવે બધું મિક્સ કરી દેવાનું.
બરાબર. આવી રીતે મળવાનું મમ્મી?
હા, બરાબર. જો.
એટલે લીસો થઈ જાય એકદમ, લાડુ બને.
હા હા, એટલે લીછા લીછા નહીં હોતા, આપણે બહારથી લાવીએ એટલે.
હા ને. હા, એવા બનશે કે.
હા, ખાસી વાર પ્રોસેસ કરવી પડે આવી.
બરાબર મળવું પડે ને.
મળવું પડે. હા, એટલે ખોડ મુઢામાં ના આવે.
બરાબર.
આમ તો દળેલી ખોડ હોય, આપણે છાઈએ ને એટલે દોતે ચોટી જાય, અને આ બરાબરનું મોળ્યું હોય ને એટલે ગળી જઈ હોય એકદમ.
હા, બરાબર.
એટલે એક રસ થઈ જાય બેવું.
મસ્ત માળી દીધો હા ને મમ્મી.
હવ, મસ્ત લાડુડી તૈયાર મગદળની.
હો, લાડુ બની જાય એવા.
હા.
બરાબર, ખાસો માળવો પડે કે તાણા આવો થઈ જાય.
હા, આખો કલર બદલાઈ ગયો ને, હા, એટલે.
આખો કલર ચેન્જ, હા, આખો કલર ચેન્જ થઈ જાય. બરાબર, તૈયાર કે.
ભાવ તૈયાર, હવે ગમે તેમ ખો.
ખો.
હા, રાધે રાધે.
રાધે રાધે.